હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી તે એવું નથી કે આ ભંગાર બોઇલોને કીર્તિપટલે સપોર્ટ આપે છે પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ કેમકે હું જ્યારે મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેમિલીએ મારી બહેનોએ બધાએ વિક્રમ ઠાકોરના ના મુવી અમે જોયા છે અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા જો કે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો પણ એમને એમના અવાજ થકી એવા દરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે તો આવું તો મારે સરકાર શ્રીને વિનંતી કરવી છે કે આવો કદાચ મતભેદ તમારા મનમાં નહીં હોય પણ આ વસ્તુ બઈની છે એ તો પાકું છે એ તો 100% પાકી છે ને તો આ વસ્તુ થવી જોઈએ નહીં કેમ કે વિક્રમ ઠાકોરે 10 થી 12 વર્ષની અંદર 40 થી 45 મૂવી બનાવીઓને ઈ પાછા સુપરહિટ અને સારા સારા ફેમિલી માં મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના એક અંદર થી એક શીખ મળે ને એવા મૂવીઓ છે કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે પણ આજે મેં ખુદ ઈ મૂવી ને નિહાળેલા છે અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું તું વિક્રમ ઠાકોરનું

જો તમે તમે વ્યક્તિને ભૂલી ને અને પછી તમે વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને તો ઈ ઘા તો નો જ રૂજાય ઓ વાલા ઈ ઘા રૂજાય નહીં આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો પણ લોકોને એમ છે કે આમ ને તેમને પણ એને